નમસ્કાર દર્શક મિત્રો, ફરીથી આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Gamdani Garjanaમાં. વાવણીની સિઝન નજીક આવી રહી છે એટલે ખેડૂત ભાઈઓ માટે આપણે વાવણીમાં ઉપયોગી લક્ષી માહિતી લઈને આપણે આવ્યા છીએ ફરીથી આજે ગુરુકૃપા ટ્રેલર bordaમાં. અને આજે આપણે માહિતી લઈશું વાવણીયા વિશે. ચાલો માહિતી લઈએ વાવણીયા વિશે. ખેડૂત મિત્રો, આ છે મિની ટ્રેક્ટરનો વાવણીયો અને આ 15 હોર્સ પાવરથી 25 હોર્સ પાવર સુધીના ટ્રેક્ટરમાં ઉપયોગમાં આવે છે. હવે આની વિશેષતા એ છે કે આમાં ડબલ પેટી આવશે, એક આગળ એક પાછળ, અને એકમાં બિયારણ અને એકમાં ખાતર, બે સાથે સાથે આપણે વાવી શકશો. પહેલાં સિસ્ટમ એવી હતી કે એક જ પેટી આવતી અને એમાં ખાતર આપણે બિયારણની સાથે મિક્સ કરી અને વાવવું પડતું, પણ એમાં કામ એટલું બધું જે આપતું નહીં, જે આપણે જેવું કામ જોતું હોય એવું કામ આપણને મળતું નહીં. એટલે નવી સિસ્ટમ મુજબની દર્શક મિત્રો આમાં બે પેટી છે, આપ જોઈ શકો છો. આ બે પેટી દ્વારા આપ ખૂબ જ સરળતાથી અને આસાનીથી આપ આમાં આપણી વાવણી કરી શકો છો. બીજી એક વિશેષતાની આપને જણાવી દઉં કે આમાં આ જે રોટર જે છે એ રોટર આપ આપની અનુકૂળતા મુજબ ચેન્જ કરી શકો છો. આમાં ચાર પ્રકારના રોટર અમે આપને સાથે આપશું, જેમાં આપ અલગ અલગ પાક માટે અલગ અલગ રોટર ચેન્જ કરી શકો છો. અને બીજું કે આપને કઈ રીતનું બિયારણ વાવવું, જાડું પાતળું વાવવું છે એ પણ આપ અહીંથી આ નોબ દ્વારા સેટ કરી શકો છો, જેના દ્વારા આપ કેટલું જાડું બિયારણ વાવવું છે, કેટલા અંતરે વાવવું છે એ બધું આપણે અહીંથી સેટ કરી શકો છો. ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન થાય કે આ રોટર આપણે વારાઘડીએ ચેન્જ કરવું તો એ પણ મુશ્કેલ કાર્ય છે, પણ ના, એવું નથી. રોટર બદલાવાનું પણ એટલું જ સરળ છે જેટલું આપણે વાવણી કરવી. જો આ મિત્રો અહીંથી આપણે આ નોબ ખોલી નાખીએ અને આ નોબ ખોલીએ અને પેલી બાજુથી ખેંચીએ એટલે આ રોટર આખું આપણું ખુલી જાય છે અને આપ રોટર અહીંથી બદલી શકો છો. સિસ્ટમ એ રીતની હતી કે આપણે આ રોટર બદલાવવા માટે આ બે બોલ છે એ પણ ખોલવા પડતા, પણ હવે એ બોલ ખોલવાની કોઈ જરૂર રહેતી નથી. વાવણી થઈ ગયા પછી જે બિયારણ વધ્યું હોય એ બિયારણ કાઢવા માટે પણ આ વાવણીમાં ખૂબ સારો ઉપાય છે, જેના માટે આ ખાલી આપ્યો છે. આપ વાવણી પતી ગયા પછી આ જે નોબ છે એ ખેંચી લો એટલે બધું બિયારણ આપનું અહીંયા ભેગું થઈ જાય અને આપ સરળતાથી આપ અહીંથી આપણું વધારેલું વધ્યું બિયારણ આપણે ભરી શકીએ છીએ. આ વાવણીયાની હજી એક સિસ્ટમ આપણે જણાવી દઉં કે આમાં જે આ દાંતા આવશે એ મોજડી ટાઈપના દાંતા આવશે. અત્યારે માર્કેટમાં હજી મિત્રો બે ટાઈપના દાંતા આવે છે, એક ફાળવા ટાઈપ અને આ જે છે મોજડી ટાઈપ. ફાળવા ટાઈપમાં એવું થાય છે કે બિયારણ જે છે પાછળ પડે છે અને એ બિનજરૂરી બગાડ થાય છે, વવાતું નથી. પણ આ જે મોજડી ટાઈપ દાંતા જે છે એ આપને બતાવી દઉં કે એમાં બળદ જેવી સિસ્ટમ આવશે.
જો આ પાછળથી આપ જોઈ શકો છો, આમાં કોઈ ગારો નહીં આવે, કોઈ ચંદાહે નહીં અને આપનો બિયારણનો કોઈ પણ પ્રકારનો બગાડ નહીં થાય. અને આ જે મોજડી ટાઈપ દાતા જે છે એનું કામ અત્યારે માર્કેટમાં ખૂબ સારું ગણાય છે ફાળવા ટાઈપના દાતા કરતાં. આપણે જે જૂના જમાનામાં બળદ દ્વારા ખેતી કરતા અને વાવણી કરતા એ ટાઈપનો આ દાતાનો આકાર છે, મોજડી જેવો. એટલે આપ જે બળદથી ખેતી કરતા હો એ ટાઈપનું જ આપણને આમાં કામ મળશે. સાત દાતાનો વાવણી આવશે, સ્ટીલની પેટી આવશે અને બીજી એક ખાસ વિશેષતા સબસિડી યુક્ત આવશે. આમાં આપને પૂરેપૂરી સબસિડી મિત્રો મળશે. તો કોઈ પણ ઇન્ક્વાયરી હોય તો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો અને આજે જ મુલાકાત લો ગુરુકૃપા ટેલર, borda અને કરજણ. બીજી એક માહિતી દર્શક મિત્રોને આપી દઈએ કે આમાંથી એક સિંગલ પેટીનો અને લાઠિયાવાળો વાવણીઓ પણ આવે છે, જેની માહિતી અમે હવે પછીના વિડીયોમાં આપને જણાવશું. લોખંડનું કવર આવશે અને આપ જોઈ શકો છો કે લોખંડનું કવર મજબૂત એકદમ છે અને પાછળ આવશે આ રાપ, જેના દ્વારા આપણે વાવણી થયા પછી જે બિયારણ છે એ આપણું અલગથી કોઈ મજૂર રાખી અને બુરાવાની, દાટવાની.